તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, જય શ્રી રામ, મહાદેવ હર એન્ડ ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધાય? આશા કરું છું બધાય મજામાં જશો. તો આજે સવારના પોરમાં શૂટ ચાલુ કર્યું અગાસીથી, તડકામાં ધોમ તડકો છે, તો અત્યારે તડકો ચાલુ થઈ ગયો, નીચે જઈલું છે ભાઈ. એન્ડ આજે બીજી વાત એ કે આજે છે નોરતું, પાંચમું નોરતું, ચૈત્ર મહિનાનું પાંચમું નોરતું કહેવાય. આજે ચૈત્ર મહિનાના નોરતા બેસી ગયા. એન્ડ આજે છે રામનવમીની last and final meeting. Okay, second meeting છે અને લાસ્ટ અને ફાઇનલ મિટિંગ છે, અને ચાર દી પછી રામનવમી. હવે શિવરાત્રિની જેમ એમાંય મોજ જ કરવાની છે ફૂલ, બરાબર? તો અત્યારે તો મેં તમને આની પહેલાંના વિડીયોમાં જે રીતના વાત કરી સરપ્રાઈઝની, કે તમારા માટે એક બહુ મસ્ત સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ યાદ આવી જાય, તમે સબસ્ક્રાઈબ કરી નાખો હવે બસો સબસ્ક્રાઈબ, એટલે હું તમને સરપ્રાઈઝ દઈ દઉં, ઠીક છે? તો કરાવી નાખો જલ્દીથી બસો સબસ્ક્રાઈબર, ઠીક છે? એટલે હું મારું સરપ્રાઈઝ છે રિવીલ કરી દઉં, બરાબર? મને એક્સાઇટ છે કે તમને હું સરપ્રાઈઝ બતાડું, પણ જો તમે સબસ્ક્રાઈબ કરાવી દો બસો, તો આપણે સરપ્રાઈઝ રિવીલ કરી દેવું છે. એન્ડ અત્યારે તો ચાલો જઈએ છીએ બારે, ક્યાંક નીકળીએ, ઠીક છે? અને રાતે મિટિંગમાં, અને હા, ચૈત્ર મહિનાના નોરતા છે એટલે આપણે મઢે પણ સાંજે આરતી હોય એટલે ત્યાં પણ જાશું. ડેઈલી જવાનું જ હોય આરતી વગાડવા, ઠીક છે? ચાલો તો અત્યારે પેલા બહાર નીકળીએ. ઓકે, તો પછી વિડીયો શૂટ ન થયો. એન્ડ અત્યારે તો સાંજે આરતી વગાડવા આવી ગયો છું સીધો મોટા નાનીના ઘરે, પછી મઢે આરતી વગાડવાની છે. એન્ડ બહુ એક ખરાબ વસ્તુ થઈ ગઈ, શું કરું, વિડીયો શૂટ ના કર્યો. શૂટ કરવા જતો જ તો સરપ્રાઈઝ છે અહીંયા, પણ હવે એમાં રસ્તામાં થયું એવું કે આપણી ગાડીમાં ડેન્ટ પડી ગયો, ખોબો પડી ગયો. એનું રીઝન છે, એમાં થયું એવું, અમે રોડમાં હું જતો હતો અને આગળ મારી આગળ એક એક્ટિવાવાળા ભાઈ હતા. હવે એ એક્ટિવાવાળા ભાઈની આગળ કૂતરું આવ્યું, એટલે એને કૂતરું આવ્યું ને એટલે સીધી એને બ્રેક સીધી ચોંટાડી દીધી, સાવ ખીલો કરી નાખી ગાડી અહીંયા. એટલે મેં પૂરેપૂરી બ્રેક તો મારી, પણ શું છે કે તોય કંટ્રોલ ન રહ્યું ને ઠોકાઈ ગઈ. એટલે આપણે જે ઇન્ડિકેટરની જે નીચેનો ભાગ હોય ને અહીંયા ગોબો પડી ગયો. શું કરું યાર, કોઈ દી આજ દી સુધી મેં ગાડીને કાંઈ થવા નથી દીધું. વરસે હમણાં આપણે કમ્પ્લીટ થશે ગાડીને, આજ દી સુધી કોઈ દી ગાડીમાં મેં કાંઈ થવા નથી દીધું અને ફર્સ્ટ ટાઈમ ગોબો પડ્યો. તો જોઈએ હવે કંઈક કરશું. એ ભાઈને તો મેં કીધું મેં કે ભાઈ તમે આવી રીતના આગળ પાછળ જોયા વગર સીધી બ્રેક મારી દીધી. હવે એમાં નુકસાન તો એને થયું અને આપણે થયું, પણ એને આપણા કરતાં એને વધારે નુકસાન થયું. એટલે જે હોય હવે આપણે સમજવું પડશે, કંઈક જોઈ લઈ.
જે થાય વિડીયો પછી શૂટ ન થયો, બરાબર. હવે અત્યારે હેલો હમણાં નગારા તપાવવાના છે, તપાવશી. થોડોક મૂડ આખો આપણો ઓફ થઈ જાય યાર, આવું થાય ને એટલે કોઈ દી, કારણ કે મેં આવડી સુધી મેં ગાડીમાં કોઈ દી કાંઈ થવા નથી દીધું ને ફર્સ્ટ ટાઈમ આવું થયું, એટલે થોડોક મૂડ થોડોક વિખાઈ જાય, મૂડ થોડોક ઓફ થઈ જાય, ઠીક છે. તો હમણાં ચાલો હવે નગારા તપાવીએ અને પછી આરતીમાં પછી આપણે રામનવમીની આજે લાસ્ટ અને ફાઇનલ સેકન્ડ મિટિંગ છે, ઠીક છે.
હવે તમને જે રીતના મેં વાત કરી કે મિટિંગમાં આવવાનો, તો મિટિંગમાં આવી ગયો છું. અને ગાડીમાં તમને દેખાડું ડેન્ટ, જો દેખાડું બે જ મિનિટ. હા, જા દેખાય છે. હા, કારણ કે એનું જે સીધું હતું ને પાછળનું, એ સીધું અંદર જ ઘૂસી ગયું, કારણ કે બ્રેક ઓચિંતાની મારી એટલે થવા કારક હતું. હવે થઈ ગયું, બીજું શું, બીજી વાર થોડુંક ધ્યાન રાખશું, હવે આ ન થાય એનું થોડુંક. ઠીક છે, બાકી અત્યારે મિટિંગમાં આવી ગયા, તમને અવાજ આવતો જ હશે ડીજેનો. ઠીક છે, ચાલો તો હમણાં જાય મિટિંગમાં, બરાબર. મેં તો લાવ હું વિડીયો શૂટ કરીને બતાવી દઉં કે ક્યાં ડેન્ટ છે. ઠીક છે, તો ચાલો હવે મિટિંગમાં જાય. અને પછી તો એમાં એવું હતું, થોડુંક જરીક વાર એવું થાય ને એટલે મૂડ મારો ઓફ હતો, એટલે મેં વિડીયો શૂટ કર્યો નહીં. ઠીક છે, તમને મેં જાણ કરી દીધી કે આમ નહીં આમ થયું, પણ થોડુંક પછી મૂડ ઓફ થઈ ગયું એટલે આપણે ઈચ્છા નથી કે વિડીયો શૂટ કરું. પછી મેં તો અત્યારે લાવ વિડીયો ચાલુ કર્યો છે ને રામનવમીની સેકન્ડ મિટિંગ છે, એનો બ્લોગ બનાવ્યો છે તો બતાડી દઉં. ઠીક છે, ચાલો તો જાય. અને પાર્થનો હમણાં જ ફોન આવ્યો, એ ક્યાં છો, એ કે આવી કે હું પહોંચી ગયો છું, તો ચાલો જાય, બરાબર. ઓકે, તો વિડીયો જોયો, આપણે આવી ગયા મિટિંગમાં, બરાબર. એન્ડ હજી બધે ધીમે ધીમે આવે છે, સાડા નવનો ટાઈમ છે, પોણા દસ થયા છે, હજી હમણાં ધીરે ધીરે બધા આવે છે, બરાબર. એમાં તો ખાલી હું શૂટ જ કરી શકીશ, કારણ કે ડીજે અત્યારે કાઢ્યું છે એટલે અવાજ મારો તો આવશે નહીં. અહીંયા ઘણી અહીં ઓફિસમાં આવીને શૂટ કરી જઈશ, ફરી વાર આવી જઈશ, ફરી શૂટ કરી જઈશ, ફરી વાર આવી જઈશ. ઠીક છે, ચાલો તો હમણાં બધા આવી જાય. એટલે ભવિષ્ય હજી આવ્યો નથી, ભવિષ્ય કે હું ઘરે છું, કપડાં બદલાવા ગયો છે, તો કપડાં બદલાવી નહીં કે હું આવું છું, આવી લઈ એટલે મળીએ એને.
આખરી આપની મિટિંગ અને આપણા હિન્દુ સમિતિના અધ્યક્ષ સ્વામી ચતુર્દાસ મહારાજના આશીર્વચન હમણાં જ એને પીડી રાયજાદા લઈને આવશે. આ તેતાલીસમી રામ સવારી આપણે બુધવારે જામનગરની અંદર આપણે બધાએ સાથે મળીને ઉજવવાની છે અને આપણે એવી રીતના ઉજવશું કે આપણે જામ જામનગરની અંદર કે જાણે અયોધ્યામાં જ આપણે આ રામ જન્મોત્સવ ઉજવ્યો એવી રીતે આપણે ઉજવશું, જેથી કરીને ભગવાન રામલલ્લા અયોધ્યામાં જે બિરાજમાન થયા છે અને એ મોટી એક ઇતિહાસના સારામાં સારી એક આ રામ મંદિરનું આયોજન થયું હતું. એમાં આપણે પ્રથમ વખત અહીંયા જામનગરની અંદર આપણે શોભાયાત્રા કાઢશું, તો આપણે બધા સાથે મળીને તમામ જામનગરના સંસ્થાના આગેવાન, જ્ઞાતિના આગેવાન, યુવક મંડળો તેમજ ગરબા મંડળ, કોઈ પણ સેનાના આગેવાનો હોય, બધા સાથે મળીને આપણે આ તેતાલીસમી રામ સવારીનું આયોજન કર્યું ને ઉજવશું. તે પહેલા સ્વામીજી આવે તે પહેલા આપણે કાંઈ કોઈ પણ મંડળને કાંઈ બે હાથ ઊંચા કરીને આપણે જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય વીર બજરંગે, જય વીર બજરંગે, જય વીર બજરંગે. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. હા, ભલે સ્થાને બેસા રહેશું. પ્રસાદી લેવા માંડો, જેને લેવી હોય આવી જાઓ લાઈનમાં. હલો, આવી જાઓ પ્રસાદી લેવા માંડો. સત્તર સમય પહેલા આવી જાઓ, તમારે જવું છે ને. હલો, આવી જાઓ. સત્તર સમાજમાંથી આવી જાઓ, આવી જાઓ. રાજા મંદિર ગ્રુપમાંથી આવી જાઓ, આવી જાઓ પ્રસાદ લેવા.
मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा।
પ્રસાદી લેવા માંડો, જેને લેવી હોય આવી જાઓ લાઈનમાં. હલો, આવી જાઓ પ્રસાદી લેવા માંડો. સત્તર સમય પહેલા આવી જાઓ, તમારે જવું છે ને. હલો, આવી જાઓ. સત્તર સમાજમાંથી આવી જાઓ, આવી જાઓ. રાજા મંદિર ગ્રુપમાંથી આવી જાઓ, આવી જાઓ પ્રસાદ લેવા.
मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। भगवा रंग ये भगवा रंग, ये भगवा रंग, ये भगवा रंग, ये भगवा रंग।
ઓકે, તો ભાઈ ફૂલ રહીમ ફૂલ રહીમ આવો ભાઈ ફૂલ. અરે જો કેમેરો ચાલુ કર્યો એટલે હરખો બે ગયો, પલોઠી વાળી બેઠો તો પેલે એકલા પોઝમાં આવી ગયો કે મારી ઉપર ગમે ત્યારે કેમેરો ફરી જશે.
થાકી ગયા છે ભાઈ, થાકી ગયા છે.
અને આ કયું ના રબર લઈને રાખડે છે. મજા આવી નાચવાની,
અરે ભાઈ નાચી નાચી થાકી ગયા ને યાર, ખરેખર
ઓ બહુ મજા આવી.
થાકી ગયા, બહુ મજા આવી.
ફૂલ હેરાન થઈ ગયા. હજી રામનવમી આવી નથી ને એટલું તો નાચ્યા જ આપણે. અડધી કલાક કલાક નોન સ્ટોપ નાચ્યા જ આપણે.
થાકી ગયા, અડધી કલાક નાચ્યા ભાઈ. આ વિડીયોમાં તો એટલું બધું બતાડાય નહીં, અને વિડીયો તો મોકલજે. હું નાચવા આમ પડ્યો તો હોય એની પાસે કે મોકલે મને. આ તા ઓલો ઓલો શરૂઆતમાં આવી હોય મોકલ દો વિડીયો.
પેલો ફોટો ફોટો દેખાય છે કે ગેલેરીમાં હતો ને
એ નાચી દેખાતો યાર, ઈ વાંધો છે યાર.
તો દોસ્તી શું કહીએ,
ઓલો અમે આવ્યા નહીં પછી મેં તને કીધું આમ આડો કર કેમેરો, ઈ ફોટો ઈ વિડીયો કરજો.
વૈભવભાઈ એક બેલતાન થઈ ગઈ.
હા, ઈ મને મોકલજે વિડીયો. હા, ઈ મને મોકલી દેજે.
વૈભવભાઈ વિખાઈ ગયા છે. ઓ ભવ્યભાઈ,
ભાઈબંધ
એ અત્યારે બહુ થાકી ગયા.
વૈભવભાઈ વિખાઈ ગયા, બધાય બધાય થાકી ગયા.
અરે બધાની હાલત જોવડો ખાલી, બારે ખાલી હાલત જોવડો, બધા
બધા ફૂલ થાકી ગયા છે.
બારે જમવાનામાં પડ્યા છે અત્યારે બધે.
હું કરે છે. હા, જમવામાં પડ્યા અને અમે આ વિખાઈ ગયા, આવી દેખાય, દેખાય.
બધા જમ્યા વગર આવ્યા છે એટલે જમવામાં પડ્યા છે બધા.
આ જો એટલું જીવડું ફરે છે.
ઓ ભાઈ, હા એ તો આવી ગયા આપણે.
હાલો તો જમી લેવું છે ને આપણે હમણાં. જો આવ્યું, જો આવ્યું જીવડું આવ્યું. જો મારી આગળ મોકલવાનું
આવશે હમણાં ભવ્યભાઈ આવે જાને.
જાણે તારું માનતું હોય. આવો યો જીમ મેન યો. હાલો જમી લેવું છે હવે.
હા, જમી લઈએ હાલો.
હાલો જમી નાખીએ હવે.
હમ બોલાવે છે વાલો બધું.
હાલો તો હાલો બધા ભેગા જ બેહી જાય.
હાલો હાલો, હા આપણે જઈએ છીએ હમણાં.
હાલો તો હાલો જમી લઈએ હવે. તો બોલતો તો બોલતો તો તો બંધ થઈ ગયો લે.
હું તો વિડીયો બંધ કરવા આવતો હતો એટલે મેં કહ્યું તે બંધ કરે કે આ હસમુખ છે.
અચ્છા એવું છે, હાલ બંધ કર દે, હાલ બંધ કર દે. હસમુખ છે, હસમુખ અમારો નામ એનું રાજ્યન છે ભાઈ, એનું મોટું જે હંમેશા હસતું છે એટલે હસમુખ પાડ્યો છે.
તમે ખાલી
જો હસતો છે,
હસમુખભાઈ,
ઝાપટ મારી લ્યો તોય જો મારો હસતો જ હોય આખો દી.
જો જો હસતો છે, હસતો છે. જો વિડીયો એન્ડ કર નાખ. હાલ હવે
વીડિયો થી આમ ઝાપટ મારી દી હસે, જો તોય હસે જ છે.
મારવાનું હું એમાં?
જો હસે જ છે.
હસમુખભાઈ, હસમુખભાઈ એકવાર સ્માઈલ આપી દ્યો.
બ્રેકિંગ ન્યૂઝ.
ઈ સ્માઈલ, ઈ સ્માઈલ આપે કે ના આપે ઈ?
હસમુખભાઈ સ્માઈલ.
ઓકે તો ભાઈ ભરપેટ જમી લીધું ભાઈ, ફૂલ પેટ થઈ ગયું.
મિતભાઈ આવી ગયો.
જમવા બેસે જ બધા.
મિતભાઈ જમવા બેસે ભાઈ, હવે મોટા મોટા બેહવા દે જમવા. પાર્થ જઈમાને ભાઈ, ફૂલ પેટ જઈમાને નાખવા જઈમો ભાઈ.
યે હો હા, જમી લીધું. હાલો
હવે બેસોસ ને, જા જા જમી લે ભાઈ.
જલ્દી જલ્દી હો જાય, જલ્દી જા. જય માતાજી.
કેડી બેઠો જમી લીધું,
પેલા તો બધાયને જય માતાજી. હો ગાડી કમ્પ્લીટ.
ગાડી કમ્પ્લીટ. મિતભાઈ જમવા બીજા હવે. મહાદેવ, સીધું મહાદેવ, સીધું મહાદેવ.
જય શ્રી રામ બોલ.
એમાં જ હોય. હાલો જમીન આવો તમે તમારા અંદર.
આપણા
અમે જમી લીધું, અમે બિંદાસ જમી લીધું.
આપણા દિવ્યરાજસિંહ દરબાર ટ્રાફિક પોલીસ વાળા ભેગા છે આજે,
હા ભાઈ, ટ્રાફિક પોલીસ વાળા જો ભાઈ.
અરે બોલતા નહીં વધારે, નકર પોલીસ વાળા.
એમની મુલાકાત લીધી, ખૂબ ખૂબ આમાં આનંદ થયો. સામે પાર્થ સાહેબ બેઠા છે, એમની મુલાકાત લીધી, ખૂબ ખૂબ આનંદ થયો.
કાલ સવારે ગાડી લઈને ગયા છે, તને રોકી રાખશે.
તેમજ ભવિષ્યભાઈ વ્યાસ, તેમજ તેમજ ભવિષ્યભાઈ વ્યાસ, ભવિષ્યભાઈ વ્યાસનો પણ ભવિષ્યભાઈ આમ જો ભવિષ્યભાઈ નો
શું લાગી છે પાર્થ? તું આમ કરે એટલે મને એમ કે લાગી છે તો આઈલો જા. અરે અહીંયા મહાદેવ હાલે અને જય માતાજી હાલે. હા એમ.
મહાદેવ.
ભવિષ્યભાઈ નો લ્યો, ભવિષ્યભાઈ નો લ્યો વિડીયો તમે.
આ ભાઈ આનું સાંભળી લ્યો પેલે બધાય.
ભવિષ્યભાઈ વ્યાસનો મુલાકાત લીધી, ખૂબ ખૂબ આનંદ થયો.
ભાઈ તારે કેટલાની મુલાકાત લેવડાવી છે? આપણા એક મિત્રો બરાબર છે.
બસ આટલા આપણા ભાઈઓ ભેગા એવું છે. ઓકે ડન.
શું ઓ સોરી, મારાથી ભૂલથી બોલાઈ ગયું, કેમેરામાં કટ કરી નાખીશ, ખોટું લગાડતા નહીં.
હાલો
ટ્રાફિક પોલીસ વાળા ભાઈ અમારી બહુ બીક લાગે એનાથી ભાઈ, ગમે ત્યારે ગાડી રોકી લે, ગમે ત્યારે ઝડપી લે, પણ અમને બીક નથી, અમારી પાસે લાયસન્સ છે.
પાંચસો પાંચસો રૂપિયા ઉઘરાવે છે અમારી પાસેથી.
આપણા ટ્રક ને ઉભો રાખ્યો તો
આપણી પાસે લાયસન્સ છે, આપણે બીક નથી.
તો
બાકી જો જીવડું મોકલો નહીં, રબર મોકલો નહીં તમે, મને પાછી બીક લાગે ખબર છે. મને એમ કે જીવડું આવ્યું કાયદેસર રબરનો ઘા કર્યો ભાઈ. ભવિષ્ય ભાઈ
હમણાં આવડતું નથી મને, શીખડાવી દે હમણાં છોકરાઓ ભેગા.
તમે ભાઈ અત્યારે બહુ ઇમ્પોર્ટન્ટ મીટિંગ ચાલી રહી છે અમારી ભાઈ, બરાબર? જયમીન ભાઈ અરે
પાર્થભાઈને કઈ રીતના મારવાના છે.
એ તમે દબ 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 ના કરો.
એ એ જો ભાઈ તમને
એ રબર બબર મૂકી દેજો ભાઈ અત્યારે.
પાટિયા
એ વિક્ટોરિયા પુલે આ પોલીસ વાળા ભાઈ દેખાશે, બરાબર? ઊભા હશે અહીંયા, હા રોકશે બધાને.
મુલાકાત ખાસ લેવી તમારી. રહી ગયો સરક તો ગયો પાર્થ.
કંઈક બોલો તો ખરા, તમે તો બોલો જયમીનભાઈ.
અરે કાંઈક તો લ્યો ભાઈ. અરે ચા પાણી નાસ્તો કાંઈક તો લ્યો ભગવાન, આવું ના લે યાર.
અરે બે નંબર હજી ઓલાને કહું છું, અહીંયા આમ આમ ના અહીંયા જય માતાજી મહાદેવ વાળા લે. એટલે મોઢામાં શું ખાવ છો તમે?
પરફેક્ટ.
ભાઈ રબર મારમાં ભાઈ, રબર ના મારે. પાર્થભાઈ હવે કેટલી વાર મોબાઈલ જોવો તમે? અહીંયા થોડીક મસ્તીમાં ધ્યાન દો.
એ ભાઈ એ ભાઈ ભાભીઓ બેરી વાત.
તો આવી ગયા છીએ ઘરે એન્ડ અહીંયા જ કરી નાખું છું હવે હું વ્લોગને એન્ડ. તો આવતા વ્લોગ સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, જય શ્રી રામ, મહાદેવ, ટેક કેર, બાય.